VADODARAની કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટી VADODARA દ્વારા ખેડૂતોને થઈ રહેલા અન્યાયના નિવારણ તથા ખોટા કેસો પાછા ખેંચવાની માંગ સાથે જિલ્લા નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બોટાદ જિલ્લામાંથી ખરીદી બાદ ખેડૂતો સાથે કડદા જેવી અયોગ્ય પ્રથાઓ સામે હાલ રાજ્યભરમાં આમ આદમી પાર્ટીના નેતૃત્વમાં આંદોલન ચાલુ રહ્યું છે. પાર્ટીનો આક્ષેપ છે કે GUJARAT સરકારને આ મામલે સંપૂર્ણ માહિતી હોવા છતાં ખેડૂતોને ન્યાય અપાવવામાં ગંભીર ઉદાસીનતા દાખવાઈ રહી છે. આ પ્રસંગે આમ આદમી પાર્ટી VADODARAના પ્રમુખ અશોક ઓઝા, લોકસભા પ્રમુખ પિન્ટલ રામી તથા અન્ય અગ્રણીઓ, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે સૂત્રોચ્ચાર સાથે ખેડૂતોને ન્યાય અપાવવાની માંગણી કરી હતી. પાર્ટીના પ્રતિનિધિઓએ કલેક્ટરને રજૂઆત કરી હતી કે કડદા પ્રથા તાત્કાલિક સદંતર બંધ કરવામાં આવે, તેમજ ખેડૂતોને નુકસાન પહોંચાડનાર વેપારીઓના લાયસન્સ રદ કરવામાં આવે, સાથે સરકાર તરફથી લેખિત બાહેંધરી આપવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના આગેવાનોનું કહેવું છે કે જો આગામી દિવસોમાં ખેડૂતોને ન્યાય નહીં મળે તો પક્ષ દ્વારા ઉગ્ર આંદોલન હાથ ધરવામાં આવશે.
આજરોજ આમ આદમી પાર્ટી VADODARA શહેર દ્વારા માનનીય રાજ્યપાલશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જે રીતે બોટાદની અંદર કડદા પ્રથાની અંદર હજારો નિર્દોષ ખેડૂતો ને પોતાનું શોષણ થઈ રહ્યું હતું, એનો એક અવાજ આમ આદમી પાર્ટી ઉઠાવી રહી હતી, ત્યારે હળદર ગામની અંદર જે મિટિંગ કરવામાં આવી, એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું ને એની અંદર પોલીસ દ્વારા જે લાઠીચાર્જ કરવામાં આવ્યો, એમાં નિર્દોષ ખેડૂતો એમના પરિવારોની અંદર ઘરમાં ઘૂસી ઘૂસીને જે રીતે અત્યાચાર કરવામાં આવ્યો છે, ત્યારે અમે એક માંગ લીધી છે કે જે પોલીસ અધિકારીઓએ બર્બરતાપૂર્વક લાઠી ચલાવી છે એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, કડદા પ્રથા બંધ કરી અને જે કડદા પ્રથાનું જે વેપારીઓ છે શોષણ કરી રહ્યા છે એનું લાયસન્સ રદ કરવામાં આવે. સાથે સાથે જે રીતે આ કડદા પ્રથાની અંદર જે જવાબદાર અધિકારીઓ છે એની સામે પણ કાયદેસરના પગલાં ભરવામાં આવે અને વેપારીઓને જે માલ જે છે એ ગોડાઉન સુધી જે પહોંચાડવાની માંગ છે એના બદલે વેપારીઓ જ્યારે હરાજી કરે તો એપીએમસી માર્કેટ સુધી જ માલ લઈ જવામાં આવે એવી એક માંગ સાથે આજે અમે રાજ્યપાલશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અને અમે વિનંતી કરીએ છીએ કે જે ખેડૂતોને સાથે અન્યાય થયો છે એ તમામ ખેડૂતોને ન્યાય મળે એવી જ અમારી માંગ સાથે આજે અમે લોકોએ આવેદનપત્ર આપ્યું છે.